નમસ્કાર મિત્રો, દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો.
તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. તો રાજ્યમાં ગરમીના પ્રમાણમાં વધારો થશે. તો આણંદ તેમજ વડોદરામાં ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. તો સૌરાષ્ટ્રના કચ્છના ભાગોમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રી ગરમી રહે તેવી શક્યતા છે. જોકે છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો દસથી ચૌદ મે દરમિયાન આંધી વંટોળ સાથે વિવિધ ભાગોમાં વરસાદ થવાની સંભાવના છે. તો આઠ જૂને સમુદ્રમાં સિસ્ટમની હલચલ જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. બે હજારનો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી કરવું ફરજિયાત હોય છે, જેની પદ્ધતિને મિત્રો સરકાર ખૂબ જ સરળ બનાવી દીધી છે. જેની વાત કરીએ તો કેન્દ્ર સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં મોટા ફેરફાર કર્યા છે. તો પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ નોંધાયેલ ખેડૂતોને હવે ઈ કેવાયસી માટે વન ટાઈમ પાસવર્ડ અથવા ફિંગરપ્રિન્ટની જરૂર પડશે નહીં. તો ખેડૂતો ફેસ ઓથેન્ટિકેશન એટલે કે ફેસ સ્કેનિંગ દ્વારા પણ આ કામ પૂર્ણ કરી શકે છે. તો આ માટે કેન્દ્રીય કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમરે પીએમ કિસાન મોબાઈલ એપ પર ફેસ એપ્લિકેશન સુવિધા શરૂ કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી મુજબ મે મહિનામાં દેશમાં વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. તો બંગાળની ખાડીમાં મોટી હલચલના એંધાણ દેખાતા ચક્રવાતી તોફાન સર્જાઈ શકે છે. તો આગામી દસથી બાર મેની આસપાસ બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાઈ શકે છે. તો અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસાની શરૂઆતને લઈને જણાવ્યું કે રાજ્યમાં પંદરથી સત્તર જૂન આસપાસ નૈઋત્યનું ચોમાસું બેસી શકે છે. તો અંદમાન નિકોબારમાં સત્તરથી ચોવીસ મે વચ્ચે ચોમાસું બેસી શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આવાસ યોજના માટે ખુશખબર. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સબસિડીની રકમ તથા યોજનાના વ્યાપમાં વધારો કરવાની વિચારણા કરી રહ્યા છે. તો સૂચિત સુધારામાં વ્યવસાયિક દુકાનદારો તથા નાના વેપારી પણ યોજના હેઠળ આવરી લેવામાં આવશે. તો આવાસના ક્ષેત્રફળ તથા કિંમતના આધારે લોન સબસિડી નક્કી કરવાની વિચારણા છે. તો રૂપિયા પાંત્રીસ લાખની આવાસની ખરીદીમાં ત્રીસ લાખ સુધીની લોનની વ્યાજ સબસિડી આપવાનું સરકાર વિચારી રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચૂંટણી પહેલાં પશુપાલકો માટે ખુશખબર. તો ગુજરાતભરમાં વધુ મતદાન થાય તે માટે વિવિધ પહેલ શરૂ કરવામાં આવી છે. તો આમાં હવે સુમુલ ડેરી પણ જોડાઈ છે. તો વધુ મતદાન થાય તે હેતુથી ડેરી માટે મોટી જાહેરાત કરી છે. જે દૂધ ઉત્પાદકો વહેલા મતદાન કરશે તેને એક લીટર દૂધ પર બે રૂપિયા વધુ આપવામાં આવશે. જે મતદાનનું ચિહ્ન બતાવશે તેને ભેટ મળશે. તો સુમુલ ડેરીના ડાયરેક્ટર જયેશ પટેલે જાહેરાત કરી છે. તો આ પહેલથી અઢી લાખ જેટલા દૂધ ઉત્પાદકને મતદાન અંગે જાગૃતિ કરવાનો પ્રયાસ છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. ચોમાસાની ઋતુને લઈને ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. તો ચાલુ વર્ષે ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં જૂનથી સપ્ટેમ્બરમાં ચોમાસું ખૂબ જ સારું રહેવાનો અહેવાલ સામે આવ્યો છે. તો આ વર્ષે દેશભરમાં એકસો ચારથી એકસો દસ ટકા વરસાદ નોંધાશે. તમે સરેરાશ વરસાદ પણ સારો રહેશે. તો ચાર મહિનામાં ચોમાસાનો સરેરાશ બાદ છસો ને સાસઠ એમએમ નોંધાયો છે. તો દેશમાં એક જૂનની આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે, જ્યારે અલ નીનોની અસરના કારણે ગુજરાતમાં સારો વરસાદ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એલપીજી સિલિન્ડરમાં સો રૂપિયાનો ઘટાડો. તો મહિલા દિવસ પર મોદી સરકારે મોટી ભેટ આપી છે. તો એલપીજીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કર્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કર્યું હતું કે આજે મહિલા દિવસ પર અમારી સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. તો આનાથી દેશભરના લાખો પરિવારને નાણાકીય બોજ નોંધપાત્ર હળવો થશે. તો ખાસ કરીને અમારી નારી શક્તિને ફાયદો થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો petrol ડીઝલ થયું સસ્તું. તો લોકસભાની ચૂંટણી પહેલાં સામાન્ય લોકોને મોટી રાહત મળે છે. તો પેટ્રોલિયમ અને કુદરતી gas મંત્રી હરદીપસિંહ પુરીએ ગુરુવારે દેશભરમાં petrol અને ડીઝલના ભાવ પ્રતિ લીટરે બે રૂપિયાનો ઘટાડો અંગે માહિતી આપી હતી. તો નવા ભાવ શુક્રવારે છ વાગ્યેથી અમલમાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ કોંગ્રેસને માર્યા ટોણા. તો મોદીએ બે દિવસ ગુજરાતના પ્રવાસે હતા. તો પ્રવાસ દરમિયાન તેમણે વિવિધ સ્થળોએ ભાજપનો પ્રચાર કર્યો હતો. તો સભા દરમિયાન તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો મહત્વપૂર્ણ નિર્ણય. તો મોટી જાહેરાત કરવામાં આવી છે. તો એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ગુજરાત સરકાર દ્વારા રેગ્યુલર અને મફત અનાજ મળે તેવા તમામ રેશન કાર્ડ ધારકોને પીએમ જનધન યોજનામાં હેઠળ આવરી લેવામાં આવશે. એટલે કે તેવા તમામ રેશન ધારકોને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. તો ગુજરાત સરકાર અને ખાનગી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ દસ લાખ સુધીની સારવાર વિનામૂલ્યે કરવામાં આવે છે. તો ગુજરાતના જે વ્યક્તિને મફત અનાજ અને ગુજરાત સરકારનું અનાજ મળે છે તે દરેક વ્યક્તિને આયુષ્યમાન કાર્ડ કઢાવી આપવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરકારનો મોટો નિર્ણય, વધુ મતદાન કરનાર ગામને મળશે ઇનામ. જી હા દોસ્તો, વિધાનસભાના અધ્યક્ષ શંકરસિંહ ચૌધરી થરાદના અગિયાર ગામ વચ્ચે સ્પર્ધાની જાહેરાત કરી છે. તો પ્રથમ સાત નંબરે આવનાર ગામોને અલગ અલગ રાશિનું ઇનામ મળશે. તો સૌથી વધુ મતદાન કરનાર ગામને પચીસ લાખ રૂપિયા, તો બીજા ક્રમે આવનારને વીસ લાખ રૂપિયા આપવામાં આવશે. તો ઇનામની રકમ ગામના સામૂહિક વિકાસ કાર્યક્રમ પાછળ ખર્ચ કરવામાં આવશે. તો આ પ્રકારનું પ્રોત્સાહન સમગ્ર રાજ્યમાં આપવું જોઈએ.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે ચાક કટરની સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. તેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી છે. તો આ યોજના હેઠળ ઓછામાં ઓછા પાંચ પશુ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયાની સુધીની સહાય ચૂકવવામાં આવે છે. તો મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને ધિરાણ કરવામાં આવે છે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. તો આ યોજનાની સહાય ધોરણો વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા પાંચ પશુ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પાક વીમા યોજના ગુજરાતમાં ફરી શરૂ કરવાની લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તો ગુજરાતમાં ફરી વાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝન શરૂ કરવામાં આવશે. તો આ વખતે પાક યોજનામાં ખેડૂતોને લાભ થાય તે માટે વીમા કંપનીએ ખેડૂતોને લૂંટી ન જાય તે દરેક નિયમ અને શરતોને ખેડૂતલક્ષી કરવામાં આવી છે. તો ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે વીમા યોજનાની ફરી એન્ટ્રી કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ સરકારની મોટી ગેરંટી, સો ટકા લોન માફ. તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું કે દેશની સામે સૌથી મોટા મુદ્દા બેરોજગારી અને મોંઘવારી છે, પરંતુ ક્યાંક કોઈ સુનાવણી થઈ રહી નથી. તો રાહુલ ગાંધીએ કહ્યું, જો નરેન્દ્ર મોદી સરકાર મોટા ઉદ્યોગપતિની લોન માફ કરી શકે છે તો કોંગ્રેસ પાર્ટી ફરી ખેડૂતોની લોન માફ કરી બતાવશે. તો એટલે કે મોદી સરકાર વીસથી પચીસ લોકો જેટલા પૈસા આપ્યા છે તેટલા અમે ભારતના કરોડો લોકોને આપીશું. તેમજ આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસ સરકાર બનશે તો ખેડૂતોને સો ટકા લોન માફ કરીશું તેવી કોંગ્રેસ પાર્ટી દ્વારા ગેરંટી આપવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામને બજેટ દરમિયાન કહ્યું કે સરકાર વીજળીની સમસ્યા ખતમ કરશે. તો દેશને વીજળી વિના ઊભો કરે તો પ્રતિબંધ છે. તો દેશના કરોડો ઘરોમાં રૂફટોપ સોલાર સેટઅપ લગાવવામાં આવશે. તો બજેટમાં જાહેરાત કરવામાં આવી હતી કે દરેક ઘરમાં ત્રણસો યુનિટ સૌર ઉર્જા મફત આપવામાં આવશે. તો તેમણે કહ્યું કે દરેક પરિવારને દર વર્ષે પંદરથી અઢાર હજાર રૂપિયાની બચત કરશે. તો વપરાશ પૂરો થયા બાદ બાકીની વીજળી વિતરણ કંપનીને વેચી શકશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારની અઠ્યાવીસ હજાર રૂપિયાની ભેટ. તો ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના મનરેગા હેઠળ કામ કરનાર મજદૂરોને મોટી ભેટ આપી છે. તો સરકારે મનરેગા મજદૂરના દસ ત્રણથી દસ ટકાનો વધારો કર્યો છે. તો મનરેગા મજદૂર માટે નવા વેતન દર એક એપ્રિલથી લાગુ થશે. તો આંધ્રપ્રદેશમાં ત્રણસો, અરુણાચલ પ્રદેશમાં બસો ને ચોત્રીસ, આસામમાં બસો ને ઓગણપચાસ, બિહારમાં બસો ને પિસ્તાલીસ રૂપિયા, છત્તીસગઢમાં બસો ને તેતાલીસ, ગુજરાતમાં બસો ને એંસી રૂપિયાનું મનરેગા વેતન કરવામાં આવે છે. તો મનરેગા હેઠળ કામ કરવામાં આવતા ખાડા ખોદવાથી લઈને નાળા બનાવવાથી કામ સામેલ છે. તો આ યોજના હેઠળ એક વર્ષમાં સો દિવસની રોજગારીની ગેરંટી મળે છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરકારી કર્મચારીના પગારમાં થશે વધારો. જી હા દોસ્તો, સૂત્રો અનુસાર લોકસભાની ચૂંટણી બાદ સરકાર જુલાઈમાં ફરી ભથ્થામાં વધારો કરવાની શક્યતા છે. તો ફરી રાજ્ય સરકાર દ્વારા ડીએમાં ચાર ટકાનો વધારો થશે. તો આ નિર્ણયથી સરકારી કર્મચારીના પગારમાં વધારો થઈ શકે છે.